નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કરજણ નર્મદા કાંઠા વિસ્તારમાં રેતીની લીજો બંધ, પાલેજ નારેશ્વર રોડ ઉપર હાઈવેનો જમાવડો, ટ્રાફિક જામ થતાં વાહન ચાલકો હેરાન પરેશાન. કરજણ નર્મદા કાંઠા વિસ્તારમાં આવેલા રેતીની લીજો હાલમાં આગામી ચોમાસાને લઈ બંધ કરવાની રજૂઆત કરજણ ધારાસભ્ય દ્વારા જિલ્લા સંકલનમાં કરવામાં આવી હતી, જેને લઈ જિલ્લા કલેક્ટર દ્વારા આપવામાં આવેલા સૂચનને લઈ તાલુકાના નર્મદા કાંઠાના વિસ્તારની રેતીની લીજો બંધ કરવામાં આવી છે. ત્યારે રેતીની વાહન કરતા સાધનોનો નારેશ્વર પાલેજ રોડ ઉપર જમાવડો જોવા મળી રહ્યો છે, જેને લઈ રોડ ઉપર આડેધડ વાહનો મૂકી દેવામાં આવતા ટ્રાફિક જામની સમસ્યા ઊભી થઈ રહી છે, જેને લઈ અવરજવર કરતા સ્થાનિક તેમજ વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. લીજો બંધ હોય તો રેતી વાહનના સાધનોની યોગ્ય જગ્યાએ પાર્ક કરવામાં આવે તો રોડ ઉપરથી પસાર થતા વાહન ચાલકો તેમજ સ્થાનિકો હેરાન પરેશાન ન થાય.